નમસ્કાર, જય માતાજી, જય મહાકાળી, જય સદીમાં. હું છું આપણો સિંગર જવાન ઠાકોર અને આજના બ્લોગમાં તમારા બધાનું દિલથી દિલથી સ્વાગત કરું છું, કારણ કે તમે જે સપોર્ટ કરો છો તે બદલ બધાને દિલથી આભાર. તો મિત્રો, આજે અમે જવાના છીએ અમારા અલ્પેશભાઈના ખેતરમાં જવાના છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ રહો. જય માતાજી, જય મહાકાળી, જય સદીમાં. મિત્રો, હોય કાચું નેળિયું આવી ગયું, તો બીક લાગે. તો મિત્રો, જોઈ શકતા છો અમે આવી ગયા છે, આ ગેટ આવી ગયો છે, ગેટથી આગળ ખોલીને જઈએ. તો મિત્રો, તમે જોઈ શકતા છો આ અલ્પેશભાઈનું ખેતર આવી ગયું છે અને અલ્પેશભાઈ તમાકુ વાયેલી છે. તમને તમાકુ બધી દેખાડું. અને ભાળો, આ કૂતરું અહીંયા તમાકામાં શું કરે છે જોઈ શકતા છો. આ કૂતરું અહીંયા ફરે છે અને આપણે હવે તમાકુ તમને આગળ બતાવીશું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને વ્લોગ પસંદ આવે તો અમારી ચેનલ પર બન્યા રહેજો. જોઈ જોઈ શકતા હશો, અમે આગળ જઈને તમે તમાકુ બતાવીશું. વ્લોગમાં કન્ટિન્યુ રહો. આપણે તમાકુ આપણી બાજુ કોઈને વાવી નહીં, પણ આ બાજુ તમને હું બતાડું. વાળો તમાકુ હોય, આ ભાળો, આને તમાકુ કહેવાય. આ તમાકુ, આ બધી આ બધી તમાકુ. મિત્રો, અમારા અલ્પેશભાઈની ખેતી તમે તાર જોઈ જોઈ લો. અમારા અલ્પેશભાઈ પાછા હોટલમાં નોકરી નહીં, હોટલમાં નોકરી કરે સાહેબ, ખેતીવાડી કરું, આ બધી એમની છે. આ દેખાય નહીં તમાકુ બધી બધી અમારા અલ્પેશભાઈની છે. અને આજ તો હું આવ્યો તો આપણે અલ્પેશભાઈના ત્યાં કીધું લાવજો મને યાર તમાકુ તમે કેવી રીતના વાવો અમને બતાડો. અમારા બાજુ કોઈ વાવતું નહીં પાલનપુર બાજુ, એટલે કીધું આ બાજુ તમારા બાજુ વાવો યાર, અમને દેખાડો. અમે અમારા ગામ બાજુ જઈને વાવો તો કોક નવું કરીએ ને તમાકુ. જો જોઈ શકતા હશો બધી બધી મોટા ભાગે તમાકુ વાયેલી છે, બીજું કંઈ વાયેલું નથી. જોઈ જોઈ શકતા હશો. કેટલા વીઘા અલ્પેશભાઈ?
અરે એ ગણો કે અઢાર ઓગણીસ વીઘા.
હા ભાળો, અઢાર ઓગણીસ વીઘા વાયેલું હોય બધી બધું. જોઈ જોઈ શકતા હશો આખી અમારા અલ્પેશભાઈ તમાકુ વાઈ છે. અને તમે તમારા ભાળો ખાલી વિડીયો, આપણે કોઈક દાડો આવશું તો વિડીયો બનાવીશું. આપણે હાલ તો પાછા કોઈ આવતા નહીં આમ કા હલકે આવશું તો તમાકુ મોટી થશે તો બતાવીશું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહો. હવે ડાયરેક્ટ આ આ આ તમાકુનો રોપ છે, તમે તાર જોઈ શકો. આ તમ આ તમાકુ અને કહેવાય રોપ તમાકુનો. હા હા, એવું છે. આપણા મિત્રો, તમે તમાકુ વગી બતાવો, તમારે કોઈને વાવવી હોય તો જોઈ લો. અને તમાકુ કહેવાય આપણો, આને તમાકુ કહેવાય સાહેબ. તમારે કોઈને વાવવી હોય તો આવી રીતના પહેલાં કરવાનો રોપ. નહીં નહીં અલ્પેશભાઈ, પહેલાં આમ પહેલાં અમારા અલ્પેશભાઈ આવી રીતના બનાવ્યો, એને રોપ રોપ વાયેલો હોય, પછી આપણે ખેતરમાં લઈ જઈને તમારે વાવી નાખવાની. તો હડો રોપ ભાળી ગયો હોય, ભાળી લો તમે તમારે. આ અમારા અલ્પેશભાઈએ ભાળો, તમે જોઈ જોઈ શકતા છો તમાકુનો રોપ આટલો વધ્યો છે. અને કોઈને રોપ જોઈતો હોય તો તમારા અલ્પેશભાઈ નંબર આપે છે આજુબાજુનો. પેલે નંબર અલ્પેશભાઈ બોલી દો ખાલી
ત્રેસઠ પંચાવન છેતાલીસ છત્રીસ ત્રેસઠ.
થોડો એક વખત જોરથી બોલ દો.
ત્રેસઠ પંચાવન છેતાલીસ છત્રીસ ત્રેસઠ.
આ નંબર પર કોન્ટેક્ટ કરજો ને હું નંબર આ આપણે તો આપણે આજુબાજુમાં તમે વ્યાજબી ભાવે ગાણા હે આ બાજુ કોઈ પણ એટલે આટલા આજુબાજુમાં લાખણી તાલુકાઓજી આપી દેશે અમારો ભાઈ અલ્પેશભાઈને રોપ જોઈ લો, એક નંબર છે મિત્રો રોપ.
વ્યાજબી ભાવે
અને બધાને આપણે અલ્પેશભાઈ હાથથી જ વાયેલી એને બધી આ આ વાઈ એને પોતે ને પોતે કર્યો રોપ અને પોતે વાળો વાવી શકે. તમે જોઈ જોઈ શકતા છો બધું ખેતર દેખાય એટલા હજી અમારા અલ્પેશભાઈની જ વાયેલી આ દેખાય હળંગ ખળંગ ખેતર.
બધી તમાકુ એમને વાઈ છે. તો વિડીયો પસંદ આવે લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને દિલથી જય માતાજી, જય મહાકાળી, જય સદીમાં. સપોર્ટ કરવા બદલ દિલથી આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.